નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈ નગરમાં આજે ગરમીનો મહત્તમ પારો તેતાળીસ ડિગ્રી પહોંચતા નગર તાલુકાની પ્રજા ગરમીએ સેકાઈ છે અને આકરી ગરમીના કારણે મુખ્ય માર્ગો સુમસાન બન્યા છે. ડભોઈ પંથકમાં આજે સૂર્યોદય થતાની સાથે જ સૂરજ દાદાએ પોતાના આકરા તેવર બતાવી દીધા હતા. સવારથી જ તાપમાનનો લઘુત્તમ પારો અઠ્યાવીસ ડિગ્રીથી શરૂ થયો હતો, જે પારો બપોરના બાર કલાક સુધી તેતાળીસ ડિગ્રી સુધી પહોંચી ગયો હતો અને તેતાળીસ ડિગ્રી સુધી પહોંચેલા પારાએ સાંજના પાંચ કલાક સુધી પોતાની ડિગ્રી જાળવી રાખી હતી, જેને લઈ સતત પાંચ કલાક સુધી તેતાળીસ ડિગ્રી તાપમાનનો પારો જળવાઈ રહ્યો હોવાની સમગ્ર દિવસ દરમિયાન ડભોઈ નગરના રોડ સુમસાન બન્યા હતા. તેની સાથે હવામાન ખાતાની આગાહી મુજબ હજુ આવતીકાલથી સતત એક અઠવાડિયા સુધી તાપમાનનો પારો ચુમ્માળીસ ડિગ્રી વટાવશે. Uday Pandya, Nation Plus News, Dabhoi. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.